હેલો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે ફરી આજના અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે છે ને વાગી ગયા છે અગિયાર, એટલે ફૂલ છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. એટલે અડધી રસોઈ આપણી થઈ ગઈ છે ને અડધી બાકી છે. કેમ કે ટિફિનમાં શાક કર્યું હતું ને તો મેશ્વાનું ને પપ્પાનું જાસ્તું કર્યું હતું. મારે છે ને રીંગણા બટેટા, કાલે રીંગણા બટેટા અને વટાણા હતા, આજે છે ને બટેટા અને વટાણા છે. તો મેં કીધું મેશ્વાને તો હાલે, પણ એકને એક પછી કંટાળો આવે, એટલે મેં છે ને મારા માટે દહીંની છે ને આજ તીખારી વઘાર નાખી છે અને મેશ્વાનું પપ્પાનું તો હારે બેનું શાક કરી જ નાખ્યું હતું. એટલે રોટલી ખાલી છે ને હવે બાકી છે. લોટ બાંધીને રાખી દીધો છે. મેં તો થોડીક પાંચ દસ મિનિટ પડ્યો રહીને પછી મેં રોટલી બનાવું. મેશ્વાબેન છે ને સાડા પાંચના મારે હરવાર જાગ્યા છે. અલાર્મ વાગ્યો એટલે આજ બેન જાગી ગયા છે, નહીંતર તો રોજ અલાર્મ તો રોજ વાગે છે, પણ રોજ નથી નીંદર ઉઠતી. આજ તો ઉઠી ગઈ હતી. એટલે મેં છે ને અહીંયા હુવડાવી હતી, હું બધું કામ કર્યું ને ત્યાં સુધી જો મેં કીધું હુઈ જાય તો, પણ બેન કંઈ હુતા નથી, હવે બપોર હુઈ જશે. એટલે મેં આમ તો મારે સારું, કદાચ મારે આરામ થઈ જાય, તો બપોર પછી રોજ બગડ સટી હોય. તો અત્યારે છે ને જો રસોઈ છે ને આપણી તૈયાર થઈ. અત્યારે છે ને ભાઈ રસોઈ જો આપણે અડધી તો થઈ ગઈ છે. એટલે જો દહીંની છે ને મેં મારા માટે આજે એમ તો ઘણી વાર ઓછું કરું મારા માટે, હું હકાઈ લઉં, પણ આજે બે દિવસના બટાટા હતા એટલે મારે જ ખાવા નહોતા, એટલે મેં છે ને દહીં તીખારી કરી નાખી. અને મેશ્વાનું ને પપ્પાનું છે ને દહીંનું શાક છે, વટાણા બટેટા. આમાં છે ને સહેજ મારે ગરમ પાણી નાખી રસો ખાલી કરવાનો છે. હવે એ રોટલી કરીને પછી હારવાર કરી નાખે અને છે લોટ બાંધીને પણ રાખી દીધો છે. જમીન થઈ ગયા છે ફ્રી. અને મેશ્વાનો છે ને આજ કર્ણવેદ સંસ્કાર, સોળ સંસ્કારનો એક સંસ્કાર કર્ણવેદ સંસ્કાર થઈ ગયો છે પૂરો. પછી તો છે ને ફટાફટ ત્યાંથી આવીને અને છે ને જમીન થઈ ગયા ફ્રી. પછી આપણે કાંઈ આવે ત્યાં છે ને દુઃખ આપણે મેશ્વાન કાન વિંધા ગયા ને આપણે કાંઈ શૂટ થયું નથી, કેમ કે એણે છે ને બગડાસટી કરી હતી. પહેલાં તો છે ને દુકાનની અંદર જ ન આવી, એને ખબર નહીં આઈડી આવી ગયો છે, એટલે ચોકલેટ આપીને પછી લઈ ગયા ને ફટાફટ કાન વીંધતા તો વાર નથી લાગી. પછી પછી નથી રોઈ, પણ જ્યારે એને કાંક ટીપકા કરીને અને પેનથી પહેલાં તો નિશાન કર્યા કર્યું ને ત્યારે એ ઘડીક રોઈ, પછી કાંઈ વાંધો નથી. એટલે બેનને અને મને એને એક બીક છે એના તોફાનને એટલા છે ને આડે ધડ ગમે અહીંયા પડે છે, માથે પડે છે, એટલે રૂઝાવા દે ને પંદર દી જો એમ કેમ નીકળી જાય ને તો સારું. બેન જો ફોન લગાડે છે. આ જો બેન હવે છે ને બધું આવડવા માંડ્યું છે હવે યુટ્યુબમાંથી ડાયરેક્ટ કોન્ટેક્ટમાં અને ફટાફટ આપણે કહીએ મેશવા શું કરશે તો ડાયરેક્ટ યુટ્યુબમાં વહી જાય છે. આમ જો મારામાં જ ફોન કરે છે, કાપું છે. એટલે જો આવું કંઈક છે. દીકુ બતાવી તો બેટા, આમ જો તો બતાવી તો મીઠું. મેશ્વા છે ને આજે બે છોકરામાંથી છોકરી બની ગઈ છે કે ગમે ત્યાં જાય ને તો બધા એમ કે આ બાબુ બહુ તોફાની છે ને આ છે ને. હવે કોઈ છે ને ડાયરેક્ટ નહીં કહે કે આ બાબુ બહુ તોફાની, આ બેબી બહુ તોફાની છે એવું કહે છે. આ બેટું મને નથી લાગતું રૂઝાય ને એમ કાન કેવી લાગે છે ને મેશ્વા, ક્યુટ ક્યુટ બેબી લાગે છે કાદિકા. એ દુખાય બેટા, આગી રે દુખાય તારા માર. અને મને છે ને આજ ખબર લાગે છે તમને આ રૂઝાય કાન એમ, મને નથી લાગતું.
અલગ અલગ. જો.
મારા તો છે ને પાંચ વર્ષ છે ને વિંધાવા નતા, પણ શું કરવું, અમુક વસ્તુ તો અમુક સમયે જ સારું લાગે એટલે કરી નાખ્યા છે. ચલો આપણે છે ને અહીંયા બ્લોગનો પણ છે આપણે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળીએ આવતીકાલના એક નવા વિડીયોમાં.